Divine Public School. Divine Public School એટલે તમારા બાળકોની સફળતાનું સરનામું. છેલ્લા છ વર્ષથી પોરબંદરના શિક્ષણ જગતમાં વિવિધ સિદ્ધિઓ મેળવનારી શાળા એટલે ડિવાઇન પબ્લિક સ્કૂલ. માત્ર શિક્ષણ જ નહીં, જીવન ઘડતર પણ. છેલ્લા ત્રણ વર્ષથી ખેલ મહાકુંભમાં જિલ્લા કક્ષાએ પ્રથમ ક્રમાંક મેળવનારી શાળા એટલે ડિવાઇન પબ્લિક સ્કૂલ. માત્ર રમતગમત જ નહીં, વૈજ્ઞાનિક સંશોધન ક્ષેત્રે પણ અહીંના વિદ્યાર્થીઓએ સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે. વર્ષ બે હજાર ઓગણીસ અને વીસમાં શાળાના વિદ્યાર્થીઓ રાજ્ય કક્ષાના વિજ્ઞાન મેળામાં ભાગ લઈ ચૂક્યા છે અને વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસમાં અહીંના વિદ્યાર્થીઓની ત્રણ કૃતિઓ નેશનલ ચિલ્ડ્રન સાયન્સ કોંગ્રેસ દ્વારા સાયન્સ સિટી ખાતે આયોજિત રાજ્ય કક્ષાના વિજ્ઞાન મેળામાં પણ ભાગ લઈ ચૂકી છે. તેમજ જીસીઈઆરટી આયોજિત બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં પણ અહીંની કૃતિઓ ઝોનલ કક્ષા સુધી ભાગ લઈ ચૂકી છે. શાળામાં બાળકોના સંશોધન પ્રત્યેના અભિગમને ખૂબ જ સારું પ્રોત્સાહન આપવામાં આવે છે, તેમજ દરેક પ્રકારની સંશોધન માટેની સુવિધાઓ પણ અપાય છે તથા અહીંના શિક્ષકોનું ઉત્તમ માર્ગદર્શન તેમને પૂરું પાડવામાં આવે છે. ધોરણ દસ અને બારના પરિણામની વાત કરીએ, દર વર્ષે ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષામાં ઉત્તમ પરિણામ મેળવે છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં ધોરણ બારનું પંચાણું ટકા અને ધોરણ દસનું નેવું ટકા પરિણામ પ્રાપ્ત થયેલ છે. વિદ્યાર્થીઓને શ્રેષ્ઠતમ શિક્ષણ મળી રહે તે માટે દ્રશ્ય અને શ્રાવ્ય માધ્યમો દ્વારા શિક્ષણ અને બે સ્કૂલ હોવાથી વિદ્યાર્થીઓનું પુનરાવર્તન પણ શાળામાં જ થઈ જાય છે અને તેથી જ અહીંના વિદ્યાર્થીઓ ઉત્તમ પરિણામ મેળવી શકે છે. અહીંના ઘણા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ હાલ દેશ અને દુનિયાના અલગ અલગ દેશોની ખ્યાતનામ યુનિવર્સિટીમાં અભ્યાસ કરે છે. શાળામાં શ્રેષ્ઠ સંચાલન મંડળ, ઉત્તમ શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સેવાઓ દ્વારા બાળક પોતાની સફળતાનો માર્ગ અહીંથી મેળવે છે. બાળકમાં રહેલી કલાને પ્રોત્સાહન મળે તે માટે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો તથા ઓપન એર ઓડિટોરિયમની પણ શાળામાં વ્યવસ્થા કરવામાં આવી છે. દરેક વર્ગખંડમાં સીસીટીવી કેમેરા તથા સાઉન્ડ સિસ્ટમ દ્વારા વિદ્યાર્થીઓની સુરક્ષાનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે. શાળામાં જ જમવાની વ્યવસ્થા, પીવાના પાણીની ઉત્તમ વ્યવસ્થા, સાથે સાથે રમતગમતનું વિશાળ મેદાન અને છોકરાઓ માટે હોસ્ટેલની પણ સુવિધા ઉપલબ્ધ છે.
ગ્રામીણ પંથકમાં રહેતા વિદ્યાર્થીઓ માટે બસની વ્યવસ્થા, સાથે સાથે બસમાં સીસીટીવી કેમેરા હોવાથી એમની સુરક્ષાનું પણ સંપૂર્ણ ધ્યાન રાખવામાં આવે છે. તો રાહ શેની જોવો છો? આજે જ આપના બાળક સાથે જઈ અને પ્રવેશ મેળવો પોરબંદરની શ્રેષ્ઠ શાળા ડિવાઇન પબ્લિક સ્કૂલ બોખીરા ખાતે. શાળાનું સરનામું: જૂના ભઠ્ઠા પાસે, રિલાયન્સ પેટ્રોલ પંપની પાછળ, બોખીરા, પોરબંદર. કાર્યક્ષેત્ર: નર્સરીથી ધોરણ બાર, આર્ટ્સ અને કોમર્સ માધ્યમ ગુજરાતી માધ્યમમાં તથા નર્સરીથી ધોરણ દસ અંગ્રેજી માધ્યમ. વધુ માહિતી માટે આજે જ સંપર્ક કરો nine five three double seven two three two double three પર.